બને વળા થાય રે.
હાલ અલા ભાઈ, તને કઈ ખબર છે?
નહીં,
એટલે આ તો આપણા મહારાજા હમા મળ્યા.
ભલે મેળા તો વયા જા પડકે છે.
એટલે આપણા મહારાજા પેટના વાંજિયા છે, એના છોકરાને લઈને આપણા ગગાના હોવના આણા તેડવા જઈએ તો આપણો ગગો હાથ બહુ વાંજિયો રે.
હા, એ વાત સાચી તારી.
એટલા માટે અવળું ફેરેલું પાડ્યું બંને ભાઈ.
રે વીરા પ્રધાન,
હા મહારાજા,
પેલા રાયકા ભાઈઓ કોઈ સારા કામે જાય એવું મને લાગે છે.
હા મહારાજા,
આપણને જોઈ તે અવળો કરીને કેમ ઊભા છે તેની તપાસ કરો.
બહુ સારું. અવળું પારીને કેમ ઉભા રે બારી ભાઈ, અવળું પારીને કેમ ઉભા રે? લાંબી લાકડીઓ તમારી સાથે રબારી ભાઈ, લાંબી લાકડીઓ તમારી સાથે રે. આટી આળી પગડી તમારી માથે રબારી ભાઈ, આટી આળી પગડી તમારી માથે રે. આણલાની બેક તમારી સાથે રબારી ભાઈ, આણલાની બેક તમારી સાથે રે.
કામીઓને કડલા ઘેર ભૂલ્યા વીરા પ્રધાન, કામીઓને કડલા ઘેર ભૂલ્યા રે.
એ અંજુને કડલા તમારી સાથે રબારી ભાઈ, અંજુને કડલા તમારી સાથે રે.
અરે પ્રધાનજી, સાવ સત્ય વાત કહું છું તો આપણા મહારાજાને રીતો નહીં છે, એના માટે તમારા મહારાજા જઈને તમે પૂછતા હો.
હા, બહુ સારું. અરે મહારાજા,
હા વીરા પ્રધાન.
રબારી ભાઈઓનું એવું કેવું છે મહારાજા કે સાસુને સત્ય કેવું તો આપણા મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
અરે વીરા પ્રધાન, રબારી ભાઈઓને કહો કે તમારા હજારો ગૌસરણ માપશે, હજારો ભેળો માપશે. આજ જો સાસુને સત્ય ન કહો ને તો તમને કાળિયા ઠાકરના સોગંદ છે.
બહુ સારું. અરે રબારી ભાઈઓ, તમારા હજારો ગૌ શરણ તમારા માપ છે,
હા પ્રધાન. હા વીરા.
જો તમે સાસુને સત્ય ના કહો ને તો તમને તમારા ઠાકર ભગવાનના સોગંદ છે.
અરે વીરા, હા ભાઈ, બાપુએ તો ઠાકરના હામ દીધા. બાપુને સત્ય વાત તો કેવી પડે હો વીરા. કહી દે. અરે મહારાજા, તો સાંભળો, આજ રબારી કહે. એ આવા રબારી રબારી એ કહે, રાજન તમે સાંભળો અમારી વાત રે. આજ કરો અમારા દિલડાની વાત બાપુ મારા. એ આવા પોકરણ ગઢના પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કેવાણા. આજે મના કોને સુગન ના લે કોઈ રાજા. અરે બાપુ, તો આજે તમે પોકરણ ગઢના રાજા છો ને મહારાજ? આજે બે બે પાંચા તમે વાંજિયા છો બાપુ, વાંજિયા. આજે જો બાપુ તમારા સુગન લઈ આજે મી અમારા દીકરાના હોના આણા ચડવા જાવી ને બાપુ, તો અમારો દીકરો પણ હાથ બહુ પણ વાંજિયો રે હો મહારાજા.
અરે ભાઈ રબારી,
હા મહારાજા,
આમાં કાંઈક તમારી ભૂલ થતી હોય એવું મને લાગે છે.
હા બાપુ.
મારા આંગણાની અંદર લાસા, લક્ષ્મી અને સગુણા જેવી ત્રણ ત્રણ દીકરીઓ રમી રહી છે. હું કેવી રીતે વાંજ્યો કેવા?
અરે મહારાજા, તો તમે પણ સાંભળો. એ આવી તણા તણા તણ તણ દીકરી રાજા તારા આંગણીએ જોને રમે, આજે પાખું રે આવીને ઉડી જાય રાજા તમે. અરે મહારાજા, દીકરી તો બાપુ પારકા ઘરની થાપણ કહેવાય. હે, જો આજે બાપુ દીકરીના પરણાવો તો કાલે પોત પોતાના સાસરે જવું પડે બાપુ. પાંચ બાડો લંગડો કે લૂલો હોય તો મહારાજા રાજ ચલાવે, નકર એક દિવસ આ રાજના બાપુ તાળા દેવામાં આવે છે.
અરે રબારી ભાઈ,
હા મહારાજા,
તમારી વાત કેવી પણ સત્ય છે.
હા મહારાજા,
આજ જો તમને ઓળા સુકન થયા હોય ને રબારી ભાઈ, કાલ સવારે સૂર્યનારાયણ ઉગતાની સાથ તમારા દીકરાના હોનું આણું તેડવા જાજો રબારી ભાઈ.
બહુ સારું. એ હારા હારા સુકન લેવા હાલિયા રે, હાલિયા એ હાલા હાલા રે હાલા, એ હા હાલિયા પોકરણ ગઢના જાય હારા હારા સુકન લેવા હાલિયા રે.
અરે વીરા પ્રધાન,
હા મહારાજા,
આપણા રાજની રયત હવે મને મેણલા બોલે છે વીરા.
હા મહારાજા,
મારું મુખ જોવા કે મારા સુકન લેવા કોઈ રાજી નથી. અરે વીરા પ્રધાનજી, હવે નગરની અંદર મારે આગળ ચાલવું નથી વીરા. હાલો હવે રાજમાં જઈએ.
બહુ સારું.
રાજાને પ્રધાન બંને આલિયા રે, આલિયા રાજને દરબાર, રાજાને પ્રધાન બંને આલિયા રે.
એ હાલિયા રાજને દરબાર, રાજાને પરદાન બંને હાલિયા રે.
અરે વીરા પ્રધાન,
હા મહારાજા,
રાજમાંથી રાજ માતાને બોલાવો.
બહુ સારું. યાદે પર ધન બોલાવે માતાજી આવજો ને, આવો તમે રાજને દરબાર પર ધન બોલાવે માતાજી આવજો ને.
હે આવો તમે રાજને દરબાર, વરદાન બોલાવે માતાજી આવજો રે.
આજ પરદાન બોલાવે માતાજી આવ્યા રે. ઓને આવ્યા રૂડા રાજાને દરબાર, વીરો પરદાન બોલાવે માતાજી આવ્યા રે.
ઓને આવ્યા રાજને દરબાર, વરદાન બોલાવે માતાજી આવ્યા રે.
હા વીરા પ્રધાન, અત્યારે મારું આ રાજ દરબાર શું કામ પડ્યું ભાઈ?
અરે માતાજી, મારા મહારાજા બોલાવે છે.
હા પ્રધાન. હે આજે સતી રે વિને રાયને નમનો કરે, નમનો કરે વારંવાર સ્વામી મારા. એવા સતી રે આવીને આઈને ચરણે નમે.
આજ મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ભયા? અને કોણે તમને કીધા કડવા સ્વામી મારા, મારા સ્વામીના દિલડા રે કેમ ઉદાસ ભયા?
કોણે કીધા કડવા વે સ્વામી મારા, સ્વામીના દિલડા રે કેમ
એવા કોણે રે દુભાવ્યા તમારા દિલડા રે? હા મારા નાથ, અમારો સુરે થયો અપરાધ સ્વામી મારા, કોણે રે દુભાવ્યા તમારા દિલડા રે?
એવો મારો સુરે થયો અપરાધ સ્વામી મારા, કોણે રે દુભાવ્યા સ્વામીના દિલડા રે?
એવા મુખનાય બોલા સ્વામી મારા કેમ રે લીધા? કરો મને તમારા દિલડાની વાત સ્વામી મારા, એવા મુખનાય બોલા સ્વામી તમે કેમ રે લીધા?
કરો મને તમારા દિલની વાત સ્વામી મારા, મુખનાય બોલા સ્વામી મારા કેમ રે
અરે સતી,
હા મારા નાથ,
આજ હું ને પ્રધાનજી બંને ભેળા મળી આજ નગરની અંદર ફરવા ગયા હતા સતી.
હા મારા નાથ,
પણ જે આપણી રયત આપણી પ્રજા, આજ જે મને મેણલા બોલ્યા છે ઈ મેણલાની હું તમને વાત કરું. અજમલ કહું ને તમે સાંભળો રે સતી મારા, કરું મારા દિલડાની કરે સતી મારા.
મારા દિલડાની વાતો એ સતી મારા,
એ સતી મારા,
હા મારા નાથ,
તમે રે ગયા તા સતી નગરીમાં ફરવા, એવા નગરીના લોકો મેળા મન બોલે રે સતી મારા.
નગરીના લોકો મેલા બોલે એ સતી મારા.
એવા જાતા રે જાતા રે ખેડૂતો સતી મના મેળલા રે બોલે.
હા મારા
એવો પોકરણ ગઢનો રાજા અજમલ વાંજિયો સતી મારા.
મારા નાથ,
એવા રે એ ખેડૂતો સતી મને મેળલા બોલે. એવા પોકરણ ગઢના રાજા અજમલ વાંજિયા કહેવાય.
એવા જાતા રે જાતા રે રબારી સતી મન મેળલા રે બોલે. એવો પોકરણ ગઢનો રાજા યજમલ માજીયો સતી મારા.
એવા દાતા રે હેરબારી સતી મને મેળલા બોલે જો. એવા પોકરણ ગઢના રાજા યજમલ માંદી કહેવાય.
સતી આવું રે આવો જીવવા કરતા સતી મન મરવું લાગે પ્યારું.
નહીં મારા નાથ.
મારો તને લખાણો વાંચ્યો અવતાર રે સતી મારા.
હે બોલો મારો વાંજીયો અવતાર હે સતી મારા.
એ સતી મારે રે સતી મારે રે જાવું છે સતી શિવના રે શરણે. કરવા મારે કાયાના કલ્યાણ રે સતી મારા.
હે કરવા મારી કાયાના કલ્યાણ હે સતી મારા.
સ્વામી મારા
સતી.
મીનળ દે કહે તમે સાંભળો મારી વાત. આજ કરું મારા દિલડાની વાત રે સ્વામી મારા.
તમને કરું મારા દિલડાની વાતો સ્વામી મારા.
હા સતી.
હા મારા ના, એવો કેવી રીતે વાંજીયો અવતાર રે સ્વામી મારા.
હા, મારા નાના.
આપ તો લાસા, લક્ષ્મી અને સગુણા એમ ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કેવી રીતે વાંધો હાર કહેવાય મારા નામ?
અરે સતી,
હા મારા નામ.
આજ હું તો ન સમજો સતી, પણ આજ એક માં હોવાના નાતે તમે પણ ના સમજ્યા. અરે સતી, દીકરી છે એક પારકા ઘરની આસ છે. આજ પરણાય અને કાલ પોત પોતાના સાસરે ચાલી જાય સતી. પાછળથી જો બાડો બોબડો કે લૂલો લંગડો પુત્ર હોય સતી, તો આપણું રાજ ચલાવે, નકર એક દિવસ આપણા રાજને તાળા લાગી જાય સતી.
હા મારા નામ, તમારી વાત પણ કેવી સત્ય છે ના.
અરે હા સતી, હવે આપણા રાજની રયત આજ મને મેણલા બોલે છે સતી. મારા સુકન લેવા કે મારું મુખ જોવા કોઈ રાજી નથી. હવે મારે રાજ કરવું નથી સતી. જો તમે મને આજ્ઞા આપતા હોય ને તો મારે જંગલની અંદર શિવશંકર ભોળાનાથનું તપ કરવા જાવું છે સતી. તમે મને આજ્ઞા આપો.
હા મારા નામ, તમારે તપ કરવા જવું હોય તો મારી કોઈ ના નથી, પણ અત્યારે આપણી નાની દીકરી સગુણા સોળ સોળ વર્ષની ઉંમર લાયક થઈ ગઈ છે, તો તેમના ઘડિયા લગ્ન લેવડાવો. દીકરી સગુણાને સાસરે વળાવી અને પછી રાજી ખુશીથી વન જાય.
બહુ સારું. અરે વીરા પ્રધાનજી,
હા મહારાજા,
રાજમાંથી રાજકોરને બોલાવો.
બહુ સારું.
યોની પરધન બોલાવો રે, આવો રે.